તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છે હરીભાના પપ્પા વિશે, જેઓ કે તેઓ તમે જાણતા હશો કે વિડીયોમાં તેઓના પપ્પાનું નામ, આમ તો પિતાજીનું નામ તે કાતરાજી બતાવ્યું છે. તો તેઓ વિશે આપણે જાણીશું અને તેઓનો આજના વિડીયોમાં જે ફેસ રિવીલ થયું છે એ ચાલો હું તમને બતાવું. એ પહેલાં જો તમે ફૂમતાળજી અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને મારી એક બીજી ચેનલ છે જેનું નામ છે એસજી બ્લોગ, તેને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેની લિંક ચેનલમાં આપેલી જ છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ. તો મિત્રો, તમારે હરીભાના પિતાનો ફોટો જોવો જ છે, તો ચાલો બતાવી દઉં. તો મિત્રો, આ જો, આ છે હરીભાના પિતાજીનો ફોટો, એટલે કાતરાઈજીનો ફોટો, જે તેઓને વિડીયોમાં કોમેડી નામ તરીકે ઓળખવામાં આવે છે કાતરાઈજી અને તેતરાજી. જે પહેલાં તેતરાજીનો ફોટો મેં તમને પહેલાં વિડીયોમાં બતાવ્યો હતો અને આ છે બીજો ફોટો જે છે કાતરાજીનો, જે તમે જોઈ શકો છો. આજનો વિડીયો જેણે જોયો હશે એને ખૂબ જ મજા આવી ગઈ છે, કેમ કે એ વિડીયો એવો મસ્ત વિડીયો હતો ને તમે જોશો તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો જેવો મસ્ત ફોટો છે. અને આ મિત્રો, આ ફોટો કોઈ સાચો નથી, આ ફોટો એડિટ કરીને બનાવેલો છે, તો કોઈએ ખોટું લગાડવું નહીં. અને આ ફોટો અને હરીભાના પિતાનું નામ તો કંઈ અલગ જ છે અને તેઓનો ફોટો પણ અલગ છે, એ હું તમને આગળના વિડીયોમાં બતાવશું. અને આ વિડીયોમાં બસ આટલું જ. અને વધુ જાણવા માટે એસબી હિન્દુસ્તાનીની ટીમ વિશે વધુ જાણવા માટે અમારી ચેનલ રોયલ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોમાં બસ આટલું, ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં.